સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, New Holland ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. જે તમે New Holland 3037 TX plus tractor જોઈ શકો છો. ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. સાવ ઓછું ફરેલું ટ્રેક્ટર તમને જોવા મળશે અને સાચવેલી કન્ડિશનમાં છે. બાકી ટ્રેક્ટરની જે કન્ડિશન વિડીયોમાં તમે જોઈ શકો છો તે જ કન્ડિશન રૂબરૂમાં પણ જોવા મળશે. તો વિડીયો આખો જોતા રહેજો ખેડૂત ભાઈઓ, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, જોવા ક્યાં મળે, ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવવો, તે બધી વાત હું તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહેજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. વાત કરીએ New Holland ટ્રેક્ટરની, તો પાવર સ્ટેરિંગમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. એકદમ શોરૂમ કન્ડિશનમાં સાવ ઓછું ફરેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટર માત્ર ને માત્ર 1400 કલાક જ ચાલેલું છે. જે તમે New Holland ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ રહ્યા છો, માત્ર ને માત્ર 1400 કલાક જ ફરેલું જોવા મળશે. મોડલ છે 2023નું. જે તમે New Holland ટ્રેક્ટર વિડીયોમાં જોઈ શકો છો, 2023નું મોડલ જોવા મળશે. 3037 New Holland 39 એચપીમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. જે 3037 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, 39 હોર્સ પાવરમાં ટ્રેક્ટર છે. પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો. ટાયર કન્ડિશન અને કલર કન્ડિશન એકદમ શોરૂમ કન્ડિશન તમને જોવા મળશે. ત્યારે છે ટાયર એકદમ સારા. બાકી કલર કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો. ટાયર તમને 90થી 95% જેવા જોવા મળશે. સાવ ઓછું વાપરેલું ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ તમને જોવા મળશે, માત્ર 1400 કલાક. ટુ ઓનરમાં ટ્રેક્ટર છે. જે તમે ટ્રેક્ટર વિડીયોમાં જોઈ રહ્યા છો, ટુ ઓનરમાં જોવા મળશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 5,30,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. પાવર સ્ટેરિંગ છે અને એકદમ સારી કન્ડિશન છે, એટલે વેચાતા વાર નહીં લાગે ખેડૂત ભાઈઓ. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે નિલેશભાઈનો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ વિસાવાડા, પોરબંદર જિલ્લામાં નિલેશભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળશે. પોરબંદર જિલ્લામાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળશે નિલેશભાઈનો. તો જે કોઈ ખેડૂત ભાઈઓને New Holland ટ્રેક્ટર લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી લે. વિડીયોમાં નીચે નંબર જોવા મળી જશે.